કાલે Mahashivratri નો પર્વ છે એટલે બધાના જ ઘરે શકરિયાનું ફરાળ બનશે. ખાસ માતમ છે શકરિયા ખાવાનું. ચાલો જોઈએ શકરિયાને તો પહેલાં બાફવાની રીત. તો પાણીથી આપણે વરાળથી બાફીએ છીએ, મીઠામાં શેકીએ છીએ, પરંતુ આજે હું તમને રેતીથી શેકવાની રીત બતાવીશ કે જેમાં શકરિયા ખૂબ જ મીઠા બનતા હોય છે. તો પતલું રેતીનું લેયર જો આ રીતે જાડા તળિયાવાળી કડાઈમાં પહેલાં તો પાથરી દેવાનું છે. તો ત્યાર પછી હવે શકરિયા કે બટેટા તમે આ રીતે બાફી શકો છો. પહેલાં તેને આ રીતે ગોઠવી લઈએ, ત્યાર પછી ફરીથી ઉપરથી રેતીથી તેને કવર કરીએ. તો ગામડાની અંદર બળતણિયા ચૂલામાં કેમ શકરિયા મીઠા લાગે એવા જ આ લાગશે. તો જુઓ, ઉપરથી આપણે રેતીથી ફરીથી કવર કર્યું છે. ત્યાર પછી ઢાંકીને ફાસ્ટ ફ્લેમ પર પાંચ મિનિટ માટે રહેવા દઈએ. હવે જુઓ, પહેલેથી રેતી ગરમ કરેલી હોય તો આપણે ત્રણ મિનિટ જેટલો ટાઈમ લાગતો હોય છે. તો એકવાર જો આ રીતે કદાચ તમે પહેલી વાર શેકી રહ્યા હોય તો તમે આ રીતે ચેક કરી શકો છો. થોડુંક બટેટું છે તેને આપણે હાથમાં લઈએ અને તેની છાલ ઉખાડીએ તો જોઈ શકાય છે કે બરોબર પ્રોપરલી ઉખડતી નથી. તો આ રીતે જ્યારે થાય તો ફરીથી તેને થોડુંક શેકાવાની વાર છે, તો ફરીથી તેને શેકાવા દઈએ. તો બે ત્રણ મિનિટ જેટલો ટાઈમ થયો છે અને ફરીથી તેને સેજ જોઈ લેવાના છે. તો જુઓ, થોડુંક થોડુંક ડિઝાઇન આવી ગઈ છે અને તેને હું અત્યારે લઈ રહી છું. ત્યાર પછી આ રીતે અડધી રેતીને બહાર કાઢી લેવાની છે. ત્યાર પછી આપણે ફરીથી રેતીને એઝ it is જેવી રીતે પહેલી વાર પાથરી હતી એવી રીતે પાથરી દઈશું. ત્યાર પછી જુઓ, એક બાજુ ડિઝાઇન આવી ગઈ છે અને જે ભાગ ઉપર ડિઝાઇન નથી આવી ને નીચે જવા દેવાનો, આવી રીતે ગોઠવવાનો છે. ડિઝાઇન આવેલો ભાગ ઉપર રહેશે અને જેની ઉપર ડિઝાઇન નથી આવી એ ભાગ નીચે રહેશે. તો બંને બાજુ આવી રીતે સરસ રીતે શેકાઈ જશે. તો ફરીથી આપણે તેને પાંચ મિનિટ માટે રહેવા દેવાના છે અને ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની છે. જુઓ, રેતીને આપણે પહેલેથી ગરમ કરી લઈએ તો પછી આઠ મિનિટ જેટલો ટાઈમ લાગતો હોય છે. તો જોઈ શકાય છે કે એકદમ સરસ હવે પાંચ મિનિટ થતાં જ બટેટા અને શકરિયા શેકાઈ ગયા છે. પરંતુ તમને એમ થશે કે ખ્યાલ કેવી રીતે આવે, તો જુઓ, બંને બાજુ ક્રીઝ આવી ગઈ છે એટલે પડ આખું અલગ થઈ જશે. અને સે ચેક કરાવવું તો સરસ રીતે બટેટું છે એ બફાઈ ગયું છે. જોઈ શકાય છે કે તેનો કલર પણ પીળાશ પડતો થઈ ગયો છે અને સરસ રીતે બફાઈ ગયું છે. એકદમ આસાનીથી તેનું પડ છે એકદમ કરચલી થઈને અલગ થઈ જશે અને શક્કરિયું પણ એકદમ સરસ બફાઈ જાય છે. જોઈ શકાય છે કેટલું સરસ બફાઈ ગયું છે. તો આ રીતે છે ને શક્કરિયા કે બટેટા તમે બાફી શકો છો ને ટેસ્ટમાં તો એટલા સરસ બને છે કે આમનામ જ ખાઈ જશો. તો આ રીતે જ્યારે બફાઈ જાય ને ત્યાર પછી મેં બે વખત તેને પાણીથી ધોઈ લીધા છે, એટલે ઉપરથી કંઈ પણ રેતી હશે તે બધી નીકળીને ચોખ્ખા થઈ જશે. જોઈ શકાય છે. તો ગામડામાં છે ને પહેલાં આપણે લાકડીયા ચૂલો આવે ને તેની રાખ હોય ને ગરમ ગરમ એમાં શેકવામાં આવે અને મીઠાશ બહુ સરસ હોય. અને આ પણ શકરિયા અને બટેટા એવા જ બને છે, કેમ કે બિલકુલ પાણી નથી અને એમનેમ જ રેતી ગરમ થવાથી શેકાય છે, એટલે મીઠાશ તો એટલી સરસ આવતી હોય છે. એકવાર ચોક્કસ ટ્રાય કરજો જો ક્યારેય આ રીતે નથી શેક્યા તો. તો બટેકું અને જે શકરિયું છે તે હું એક એક નંગ લઉં છું અને તેને આદુની ખમણવાની ખમણી જે આવે છે તેનાથી આપણે ખમણી લેશું તો એકદમ સરસ ઝીણું ખમણાઈ જશે. જોઈ શકાય છે કે કેટલું સરસ ઝીણું ખમણાઈ રહ્યું છે. તો એક બટેકું અને એક શકરિયું મેં લીધા છે. ત્યાર પછી એક તીખું લીલું મરચું લેવાનું છે જેને ખાવણીની અંદર ઉમેરીએ, બે આદુની સ્લાઇસ સાથે વન ફોર ટીસ્પૂન પ્રમાણે ફરાળી મીઠું જેને સેંધા નમક કહેતા હોય તે લઈને ખાંડી લેશું આ રીતે.
ત્યાર પછી અડધી ચમચી જેટલું તે થયું છે, સાથે જ ઉમેરી દઈએ. ત્યાર પછી એક કપ ભરીને રાજગરાનો લોટ લેવાનો છે. તમે ઝીણો પણ લઈ શકો અને જાડો પણ લઈ શકો. તો હવે જુઓ, એક કપ લીધો છે, પરંતુ થોડો થોડો આપણે ઉમેરવાનો છે. અને અહીં લોટ કેવો બાંધવાનો છે? કઠણ. તો આ રીતે થોડોક કઠણ બાંધવાનો છે, પણ એટલો બધો કઠણ નહીં કે વણી પણ ન શકાય. તો આ રીતે તેને ઢાંકીને સાઈડમાં રહેવા દઈએ. ત્યાં સુધીમાં આઠથી દસ મેં કાજુ લીધા છે, મિક્સર જારમાં ઉમેરી સાથે જ એક એલચી ઉમેરશું. તો એલચીના દાણા કાઢી લેશું અને તેને ગ્રાઇન્ડ કરી લેવાનું છે, તેને સાઈડમાં રાખીશું. ત્યાર પછી એક કડાઈ લેશું, તેમાં એક મોટા ટેબલ સ્પૂન પ્રમાણે ઘી લેવાનું છે. એક કપ પ્રમાણે શકરિયાનું મેં છીણ લીધું છે. જેવી રીતે આગળ આપણે આદુ ખમણવાની ખમણીથી છીણ કર્યું એવી જ રીતે મેં કર્યું છે. અને બે મિનિટ માટે ઘીમાં શેકીએ, બહુ સરસ સ્વાદ આવે ઘીમાં શેકવાથી. ત્યાર પછી અહીં કાજુનો જે પાવડર કર્યો હતો તેને પણ સાથે જ ઉમેરી દઈએ. ગેસની ફ્લેમ તો ધીમી જ રાખવાની છે, ધીમા ગેસ પર શેકીશું, બહુ સરસ સ્વાદ આવશે તેનાથી. ત્યાર પછી એક લીટર દૂધ લેવાનું છે, પરંતુ થોડું થોડું ઉમેરવાથી જે શકરિયામાં ગાંઠો પડશે એ નહીં પડે. તો આ રીતે થોડું થોડું કરીને આપણે શકરિયાને લૂઝ બનાવતું જવાનું છે, જે આપણે શેકવાનો માવો હતો તે. તો આ રીતે થોડું થોડું ઉમેરતી ગઈ છું. અને ત્યાર પછી વન થર્ડ કપ પ્રમાણે આપણે ખાંડ લેવાની છે. જે પ્રમાણે તમને ગળાશ જોઈએ એ પ્રમાણે ખાંડ ઉમેરી શકાય. ચપટી પ્રમાણે કેસરના તાતણા અને થોડીક ઘટ બને ત્યાં સુધી પકવીએ. આમ તો શિવરાત્રિ ઉપર શકરિયાને ખીર ખાવાનું માતમ છે, એટલે ખીર તો ચોક્કસ આપણે થોડીક તો બનાવી જ લેવાની છે. તો જુઓ, આ રીતે થોડી ઘટ બની ગઈ છે અને કેસર અને ઇલાયચીવાળો ટેસ્ટ તો એટલો સરસ રબડી જેવો આવે છે. બહુ સરસ ખીર બની છે, ટ્રાય કરજો. ત્યાર પછી જુઓ, લોટ છે એ સરસ એવો રેસ્ટ લઈ ચૂક્યો છે અને થોડો સોફ્ટ પણ બની ગયો છે. ફરીથી થોડો કૂણવી લેશું અને હવે તેની ભાખરી કરીશું. આમ તો રેગ્યુલર ભાખરી આપણે કરતા જ હોઈએ, પરંતુ ક્યારેય જો તમે આ રીતે શકરિયા બટેટાની ભાખરી નથી બનાવીને ફરાળી, તો ચોક્કસ ટ્રાય કરજો. ભાખરી છે તેના લોટમાંથી આપણે પૂરી પણ બનાવી શકીએ, પરંતુ જ્યારે તળેલું ફરાળ કરો છો ને ત્યારે તમને આખો દિવસ બેચેની જેવું લાગે છે. અને આ ભાખરી તો છે ને નાના મોટા બધાને જ ગમશે, એટલો સરસ ટેસ્ટ આવે છે. જો આટલી થિકનેસ તેની મેં રાખી છે, તો જાડાઈ રાખીશ તો ભાખરી બહુ સરસ કૂણી બને છે. તો હવે ફાસ્ટ ફ્લેમ પર જ આપણે તેને બંને બાજુ માટીની તાવડીમાં પકવવાની છે. બહુ સરસ ટેસ્ટ આવે છે. આ રીતે પોચી પણ બને છે અને ફૂલે છે પણ. તો જુઓ, થોડી થોડી આપણે સાઈડમાં તેને દબાવીશું ને તો એટલી સરસ ફૂલશે અને ઠંડી થયા પછી પણ પોચી રહેવાની છે. કેમ કે એમાં છે ને બટેટું અને શક્કરી ઉમેર્યું છે ને તે આ ભાખરીને નરમ બનાવે છે અને સાથે ટેસ્ટ પણ એટલો સરસ આવે છે. ગરમ ગરમ ભાખરી પર ઘી લગાવી લઈએ. તો ક્યારેય બનાવી છે આવી ફરાળી ભાખરી? તમે ટ્રાય કરજો, બહુ સરસ, નાના મોટાને બધાને જ એટલી ગમવાની છે ને ઠંડી થયા પછી પણ પોચી રહેશે. કેમ કે બટેકું ને શક્કરિયું છે ને આ ભાખરીને નરમ બનાવે છે. સાથે જુઓ, ફરાળી થોડોક ચેવડો મેં આ રીતે થાળીમાં સર્વ કર્યો છે અને શેકેલા બટેટાની સ્લાઇસ ઉમેરી છે, સાથે ગ્રીન ચટણી, જે એટલી સરસ ટેસ્ટી એક ચાટ બની જાય છે. અને આ ભાખરી પણ સર્વ કરી લેશું, સાથે રબડી જેવી ખીર પણ સર્વ કરી લેશું. તો થોડીક જ વસ્તુ મેં બનાવી છે, પરંતુ એટલી મજા પડે છે જમીને કે તમારું મન ખુશ થઈ જશે. નાના મોટા બધા રાજી થાય એવી સરસ મેં નાની થાળી બનાવી છે. તમે પણ ટ્રાય કરજો, શેર કરજો અને જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરજો. જોયું ને કેટલી સરસ પોચી પોચી બની છે અને ખીર સાથે તો એટલી જોરદાર લાગે છે કે ફક્ત તમે જો ખીર અને ભાખરી બનાવશો ને તો પણ એટલી મજા પડવાની છે. અને તીખી અને ચટપટી એવી ચાટ પણ બની ગઈ છે. બીજું શું જોઈએ? શેર કરજો.